નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે જલારામ બાપાની 215મી જન્મ જયંતિ સમગ્ર ગુજરાતમાં ભવ્ય ઉજવણી. નીલોફર વાવાઝોડું પડ્યું નબળું, વાતાવરણમાં આવ્યો પલટો. બેંકના કર્મચારીઓ 12 નવેમ્બરે ઉતરશે હડતાલ પર. અમિત શાહની ઉપસ્થિતિમાં શહેરમાં યોજાયો છઠ મહોત્સવ. શ્રીમતી રશ્મિ અમિતાભ શાહ મિસિસ વર્લ્ડ વાઇડ 2014માં બન્યા રનર્સઅપ. સંત શિરોમણી જલારામ બાપાની 215મી જન્મ જયંતિ સમગ્ર રાજ્યમાં આજે ભારે ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આજે જલારામ જયંતિ હોવાથી ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્ર ખાતે આવેલા તેમના જન્મસ્થળ વીરપુર ખાતે જન્મ જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં જલારામ જયંતિનો એક અલગ મહિમા હોય છે. માત્ર વીરપુરમાં જ નહીં પણ રાજકોટ, જેતપુર, અમરેલી, સોમનાથ સહિત સૌરાષ્ટ્રભરમાં જલારામ બાપાની જન્મ જયંતિ ભારે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહી છે. અનેક જગ્યાએ અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ભક્તિ સંધ્યાથી લઈને સામૂહિક જ્ઞાતિ ભોજન સમારોહ પણ આજે યોજાનાર છે. તો અમદાવાદમાં પાલડી અને ખમાસા ખાતે આવેલા જલારામ મંદિર ખાતે આજે ભવ્ય ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે સવારે પાલડી મંદિર ખાતે પૂજા વિધિનો કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારબાદ સાંજે અન્નકૂટ યોજાશે. ત્યારે મોડી રાત્રે મુકેશ ભટ્ટ દ્વારા ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલા છે. વીરપુર એ દેશનું એકમાત્ર એવું ધાર્મિક સ્થળ છે કે જ્યાં કોઈ પણ પ્રકારનું દાન સ્વીકારવામાં આવતું નથી. અહીં ભક્તોએ એટલું બધું દાન આપ્યું છે કે ફેબ્રુઆરી 2012 બાદ કોઈ પણ દાન નહીં સ્વીકારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર રાજ્ય સહિત વિદેશમાં પણ જલારામ જયંતિની ભવ્ય અતિભવ્ય ઉજવણી થઈ રહી છે.
શ્રી જલારામ મંદિર પાલડી ખાતે આજે 215મી જન્મજયંતિ પૂજ્ય જલારામ બાપાની ઉજવાય છે, જેમાં સવારે 10થી 12 વાગ્યા સુધી બિરાજમાન દેવી દેવતાઓની પૂજન વિધિ થશે. ત્યારબાદ બપોરના 1 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે 6:30 પછી 4થી 8 વાગે 10 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન થશે અને ત્યારબાદ સાંજે 6:30 ભોજન સમારંભ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રાત્રે 10 વાગ્યા પછી મુકેશ ભટ્ટના ભજન રાખવામાં આવ્યા છે અને દરેક ભાઈ ભક્તો આમાં પધારવાની વિનંતી કરેલી છે અને દરેક ભાઈ ભક્તો આવશે અને એનો લાભ લેશે એવી જલારામ મંદિર તરફથી ખૂબ ખૂબ ભાવના છે.
સૌરાષ્ટ્ર અને કચ્છ પર નીલોફર વાવાઝોડાનો ખતરો ટળશે તેવા સંકેતો મળી રહ્યા છે. ત્યારે વાવાઝોડાનું નલિયાથી 650 કિલોમીટર દૂર સમુદ્રમાં છે તેમ જાણવા મળી રહ્યું છે. અલબત્ત વાવાઝોડું નબળું પડી ગયું છે અને જેના લીધે હવામાનમાં આજ સવારથી જ પલટો જોવા મળી રહ્યો છે. આજે સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ઠંડીનું પ્રમાણ વધ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. જ્યારે બીજી બાજુ નલિયામાં ધીમી ધારે વરસાદ પણ પડી રહ્યો છે. નીલોફરના કારણે તમામ બંદરો ઉપર ભયજનક સિગ્નલો મૂકવામાં આવ્યા છે અને પોલીસે સૌરાષ્ટ્ર સહિત ધાર્મિક સ્થળો ઉપર મુલાકાત ન લેવા પણ અપીલ કરી છે. નીલોફર વાવાઝોડું નબળું પડશે તેમ છતાં પણ તંત્ર પોતાની સાવચેતી જાળવી રહ્યું છે અને ગાંધીનગર પાટનગર ખાતેથી શરૂ કરવામાં આવેલા કંટ્રોલ રૂમ દ્વારા ખાસ સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. તેમજ દરિયાકાંઠાના જિલ્લાઓ કચ્છ, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર સહિતના જિલ્લાઓ પર તંત્રને ચાંપતો બંદોબસ્ત રાખવાની પણ ગોઠવણ કરી દેવામાં આવી છે. તેમજ પ્રભારી સચિવો અને પ્રભારી મંત્રીઓને પણ આ જિલ્લામાં ખાસ પહોંચી જવા અને નજર રાખવા પણ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તરફથી આદેશો આપવામાં આવ્યા છે.
पोरबंदर डिस्ट्रिक्ट में जो ये नीलोफर का जो अभी चल रहा है उसमें पोरबंदर डिस्ट्रिक्ट के एडमिनिस्ट्रेशन ने पूरी तैयारी कर ली है। मेन तो ये जो फिशरी डिपार्टमेंट है, मैरीटाइम बोर्ड है और पीजीवीसीएल के जो बिजली का पुरवठा है पूरी तरह चालू रहे इसके लिए, और सभी डिपार्टमेंट के सभी अधिकारियों की मीटिंग भी हो गई है। इसीलिए कोई भी सामान्य आदमी को और जो हमारे 25 विलेज हैं और 2 नगर पालिका सी शोर पे हैं उनको भी अलर्ट कर दिया है सभी के विलेज के लोगों को, और नगर पालिका एरिया में भी जहां जहां जो मुसीबत आए ऐसा लगता है उसमें भी अलर्ट कर दिया है।
યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા હેઠળ દેશભરની સરકારી બેંકોના કર્મચારીઓ અને અધિકારીઓ તેમના પડતર પ્રશ્નોના ઉકેલ મુદ્દે હવે દેશવ્યાપી આંદોલન છેડશે, જેના ભાગરૂપે 30મી ઓક્ટોબરના રોજ અમદાવાદ અને ગાંધીનગર સહિત દેશભરના રાજ્યોના પાટનગર તેમજ મુખ્ય શહેરો ખાતે રેલી અને દેખાવો યોજાશે. આ અંગે એસોસિએશનના સેક્રેટરી કેવી બારોટે જણાવ્યું કે તારીખ 22 નવેમ્બરના રોજ એક દિવસીય હડતાલ પડશે અને સાથે સાથે રેલી અને દેખાવો પણ યોજાશે. ત્યારબાદ દેશભરમાં અલગ અલગ રિજિયોનલ પ્રમાણે ડિસેમ્બર માસમાં અચોક્કસ મુદતની હડતાલનું પણ આયોજન કરવામાં આવનાર છે.
આજ સુધી અમે લોકો જે કોઈ માગણી હતી એ પ્રજાના સપોર્ટમાં, કેન્દ્રની એન્ટી પીપલ અથવા એન્ટી બેંક, એન્ટી નેશનલ જે મૂવ હતી એના વિરુદ્ધમાં રહેતું હતું. પણ 2012 નવેમ્બરથી અમારું વેજ સેટલમેન્ટ ડ્યુ થઈ ગયું છે. 31 ઓક્ટોબરે ઓવર થઈ ગયું હતું, 1 નવેમ્બરથી ડ્યુ થઈ ગયું છે. આજે 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષ દરમિયાન અમે ઓફિશિયલી 13 વખત મિટિંગો અમારી થઈ ગઈ, પણ અમને જે પોઝિટિવ રિસ્પોન્સ મળવો જોઈએ એ રિસ્પોન્સ મળ્યો નથી. એટલે અમને એવું લાગ્યું છે કે અમારે એજિટેટ થવું જોઈએ અને અમે લોકો એજિટેશન ઉપર આવી ગયા છીએ. 12 નવેમ્બરે અમે એક દિવસની ટોકન સ્ટ્રાઇક આપી રહ્યા છીએ. It's alarming strike. અમે Indian Bank Association, Reserve Bank of India અને ફિનાન્સ મિનિસ્ટરને કહેવા માંગીએ છીએ કે તમે અમારી ફિલિંગ સમજો, ટેબલ ટોક ઉપર આવો અને રિઝનેબલ, રિસ્પેક્ટેબલ બેંકોને પણ ધ્યાનમાં રાખો, અમને પણ ધ્યાનમાં રાખો અને એ પ્રમાણે વેજ નેગોશિએશન કરવા અમે તૈયાર છીએ. પણ તમે ફક્ત તમારો 11%નો જે નિર્ણય લઈને બેઠા છો અને આગળ વધવા માંગતા નથી. છેલ્લી 3 વખતથી 11%થી 11.25% ઉપર એ લોકો આવતા નથી, 12% ઉપર આવતા નથી, 13% ઉપર આવતા નથી. અમે લોકો 11%થી 20%ની વચ્ચે કોઈ પણ રિસ્પેક્ટેબલ, કોઈ પણ જેન્યુઅન, કોઈ પણ બેંકને પોસાય, અમને પોસાય એ રીતનું સેટલમેન્ટ કરવા તૈયાર છીએ. પણ અમારું કહેવું છે, દો કદમ તુમ ભી ચલો, દો કદમ હમ ભી ચલે. જો 12 નવેમ્બરની અમારી સ્ટ્રાઇકને એ લોકો ધ્યાનમાં નહીં લે, એને સમજીને કોઈ નેગોશિએશન ઉપર નહીં આવે, તો 2, 3, 4, 5, 4 દિવસનું ઝોન વાઇઝ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સ્ટ્રાઇકનું એલાન અમે આપી દીધું છે. 2 તારીખે સધર્ન ઝોન, 3 તારીખે નોર્ધન ઝોન, 4 તારીખે ઈસ્ટર્ન ઝોન અને 5 તારીખે વેસ્ટર્ન ઝોન. એ રીતે અમે સ્ટ્રાઇક ઉપર જઈશું.
સરકારી યોજનાઓનો અમલ તેમજ બેંક ખાતા અને બેંકની શાખાઓમાં થઈ રહેલા વધારાને પગલે બેંક કર્મચારીઓ, અધિકારીઓ અને કામગીરીમાં વધારો થઈ રહ્યો છે, જ્યારે તેમની સામે તેમને વેજીસમાં કોઈપણ જાતનો વધારો કરવામાં આવતો નથી. વેજીસ વધારાની માંગણી લાંબા સમયથી પડતર છે અને આ મુદ્દે સરકાર સાથે અનેક બેઠકો યોજવા છતાં તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. પરિણામે બેંક કર્મચારીઓ દેશવ્યાપી હડતાલ, દેખાવ અને સૂત્રોચ્ચાર કરવાની જાહેરાત કરી છે. ઉત્તર ભારતીયનો છઠ પૂજાનો તહેવાર ગઈકાલના દિવસે યોજાયો હતો. પોતાના સુખ સમૃદ્ધ તેમજ બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કામના માટે આ તહેવારને ઉત્તર ભારતીયો શ્રદ્ધાપૂર્વક ઉજવતા હોય છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની ઉપસ્થિતિમાં સાબરમતી નદી કાંઠે છઠ મહોત્સવ ઉજવાયો હતો. ઇન્દિરા બ્રિજ નીચે સાબરમતી નદીના પટમાં તેમજ કેમ્પ હનુમાન મંદિર પાછળ આવેલા દશામાના મંદિર પાસે છઠ મહોત્સવની ઉજવવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગઈકાલે સાંજ ઢળતા સૂર્યને મહિલાઓએ પાણીમાં ઉભા રહીને અર્ઘ આપ્યો હતો અને આવતીકાલે સવારે ઉગતા સૂર્યને અર્ઘ આપી પૂજા કરવામાં આવશે. છઠ મહોત્સવ દરમિયાન મહિલાઓ પાણી પીધા વિનાના કડક ઉપવાસ કરતા હોય છે અને છઠ માતા તેમજ સૂર્ય ભગવાનને રીઝવતા હોય છે. ગઈકાલે ઇન્દિરા બ્રિજ ખાતે છઠ મહોત્સવમાં ખાસ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે છઠ માતાની આરતી પણ ઉતારી હતી.
તાજેતરમાં નવી દિલ્હીમાં સાઈ એન્ટરટેનમેન્ટ દ્વારા BMW, VLCC, NDTV, Alps, IIFT જેવા પાર્ટનરોના સહયોગમાં મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ 2014 સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ 32 શોર્ટલિસ્ટ થયેલા સ્પર્ધકોમાંથી 15 સ્પર્ધકોને અંતિમ રાઉન્ડ માટે પસંદ કરવામાં આવ્યા હતા, જેમણે વિવિધ બોલિવૂડ સંખ્યાઓના ચાર જૂથમાં પરફોર્મન્સ કર્યું હતું, જેમાં છેલ્લા સ્તરમાં પાંચ સ્પર્ધકોને સવાલ જવાબ માટે પસંદ કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં અમદાવાદના જાણીતી એનજીઓ યુવા અનસ્ટોપેબલના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી અમિતાભ શાહના પત્ની રશ્મિ અમિતાભ શાહને રનર્સઅપ તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. દ્વિતીય રનર્સઅપનો ખિતાબ જીતનારા શાહે જણાવ્યું હતું કે મોદીના સ્વચ્છ અભિયાન માટે લોકોને પ્રેરણા આપવા માટે હું સખત મહેનત કરીશ. સફાઈ કામદારો સખત મહેનત કરીને આપણા દેશને સ્વચ્છ રાખે છે, આથી તેઓને સન્માન અને આદર મળવું જોઈએ. હું તેમના બાળકો સાથે તહેવાર ઉજવીશ. મ્યુનિસિપલ શાળાઓના શ્રેષ્ઠ સફાઈ કામદારોને એવોર્ડ આપીશું અને તેમના વધારેમાં વધારે સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવું પણ કાર્ય કરીશું. દરેક લોકોને એએમસી અને યુવા અનસ્ટોપેબલની ગાંધી આર્મીમાં જોડાવા અનુરોધ કરું છું. એએમસી અને યુવા અનસ્ટોપેબલ દરેક સ્પર્ધા 2 કલાક પાર્ક, સ્કૂલો અને શેરીઓમાં સફાઈ કરશે. Rashmi Amitabh Shah Miss Beauty Smile 2014 award પણ મળ્યો છે. તેઓએ જણાવ્યું કે જીવનમાં મારો હેતુ લોકોને હસાવવાનો છે, આથી જ હું નૈસર્ગિક રીતે હસું છું.
पर्पस ये था कि लोगों तक मैं अपनी आवाज़ पहुंचा सकूं कि आप प्लीज़ देश को स्वच्छ बनाएं और बच्चों के लिए चैरिटी करें, एक एक बच्चा देश का स्वच्छ और पढ़ा लिखा हो, ये मेरा मेन फोकस है। इसी के लिए मैंने ऐसा बताया कि 21st century है, ग्लैमर में ज़्यादा इंटरेस्ट रखती है, ये टाइटल इसी के लिए था। 1,20,000 वॉलंटियर हमारे युवा अनस्टॉपेबल के साथ जुड़े हुए हैं, जो अब तक 2,50,000 बच्चों के लिए काम कर चुके हैं। ये टाइटल मैंने इसलिए लिया था क्योंकि मैं इसके थ्रू अपना मैसेज लोगों तक पहुंचाना चाहती हूँ। नॉर्मल वैसे ऑलरेडी युवा अनस्टॉपेबल बहुत ज़्यादा फेमस है क्योंकि वो इतना अच्छा काम कर रहा है, बट इस टाइटल के थ्रू मैं ऐसा मैंने बताया कि नेशनल लेवल तक अपनी आवाज़ पहुँचा सकती हूँ, जैसा कि अभी मैं कर रही हूँ।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.